નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, બિગ બ્રેકિંગ પેન્શન ન્યૂઝ ટુડેમાં તારીખ 15/10/2025 બપોરનાં પેન્શન સમાચાર જોવાનું ચૂકતા નહીં. મિત્રો, આવી માહિતી તમને ક્યાં નહીં મળી હોય તો વાત કરવાના છીએ તઈ સરકારે કરી ત્રણ મોટી જાહેરાત. તો મિત્રો, 15/10/2025ના ત્રણ અગત્યના સમાચાર છે, ત્રણ અગત્યની માહિતી છે, તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, આ વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો વાત કરીશું મિત્રો, સરકાર દ્વારા ત્રણ અગત્યની જાહેરાત કરવામાં આવી છે. પહેલાં વાત કરીએ આઠમું પગાર પંચ મોંઘવારી રાહત. તો મિત્રો, મોંઘવારી રાહતમાં 3% વધારો કરવામાં આવ્યો છે. આ 3%થી વધારો કરવાના કારણે સરકારી કર્મચારીઓ અને પેન્શનધારકોના ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, પેન્શનધારકોના પેન્શનમાં સરકારી કર્મચારીના પગારમાં 3% વધારો કરવાથી કેટલો વધારો થવાનો છે, હવે સ્તર વાઇઝ જોવાના છીએ. જેમ કે તમે જાણો છો, 55% મોંઘવારી ભથ્થું હતું, તે વધીને 58% કરવામાં આવ્યું છે. તો વાત કરીએ સરકારી કર્મચારી જો 18,000 પગાર હશે મિત્રો, 18,000 પગાર હતો, તેમને પહેલાં 9,900 મોંઘવારી ભથ્થું મળતું હતું. મિત્રો, કેટલું આપણે જોઈ લઈએ અહીંયા જે પગાર પંચ તેમને મોંઘવારી રાહતમાં 55% લેખે મિત્રો 9,900 મોંઘવારી ભથ્થું મળતું હતું, પરંતુ હવે 58% લેખે તેમને 10,440 રૂપિયા મળવાના છે. 540 રૂપિયાનો વધારો થવાનો છે. મિત્રો, તો પેન્શન ધારકો માટે આ એક અગત્યની માહિતી છે કે સરકારી કર્મચારીઓ માટે તેમાં દર મહિને 540 રૂપિયાનો ફાયદો જોવા મળી શકે છે. મિત્રો, તો ગુજરાત રાજ્યના પેન્શનધારકો અને સરકારી કર્મચારીઓ માટે અગત્યની જાહેરાત કરવામાં આવી છે. તેમના પગાર પેન્શનમાં રૂપિયા 540નો ફાયદો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તેવી જ રીતે પેન્શનધારકોના પગારમાં ફાયદો થવાનો છે. તો બીજી વાત કરીશું મિત્રો, આ દિવાળી બોનસ જેવી કે 540 રૂપિયાના મોંઘવારી રાહત આપી છે, તેવી જ મોંઘવારી રાહતમાં દિવાળી બોનસ અગત્યની આપવામાં આવેલી છે. મિત્રો, તો સરકાર દ્વારા અગત્યની બોનસ પણ આપવામાં આવી છે. સાથે સાથે મિત્રો, વર્ગ 4ના જે કર્મચારીઓ છે તેમને પણ રૂપિયા 7,000ની મોંઘવા 7,000નું બોનસ આપવામાં આવ્યું છે. મિત્રો, વર્ગ 4ના કર્મચારીઓ છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે વર્ગ 4ના કર્મચારીઓ માટે પણ જાહેરાત કરી છે. તેમને દિવાળી બોનસ 7,000 રૂપિયા આપવામાં આવી છે. ત્રીજી વાત કરીએ આરોગ્ય સંભાળમાં. તો મિત્રો, તબીબી આરોગ્ય સંભાળમાં 13 ઓક્ટોબર દ્વારા 2000થી વધુ નવા દરોની શરૂઆત કરી છે. મિત્રો, નવા દરોની સીજીએસ હેઠળ 2000ના વધારે નવા દરોની શરૂઆત કરી છે, કારણ કે 15 વર્ષ સુધી એમાં ફેરફાર કરવામાં આવ્યો નથી. તો મિત્રો, હવે 13 ઓક્ટોબરથી ફેરફાર કરવામાં આવ્યો છે. નવા 2000 નવા દરો જાહેર કરવામાં આવે છે. આના કારણે જે પેન્શનધારકો છે પોતાના આરોગ્ય સંભાળ માટે જે સીજીએચ હોસ્પિટલ છે તેમને માટે પણ સારવાર લે છે, તો તેમને પણ ઉપયોગી બનશે મિત્રો. બીજી વાત કરીએ, આઠમું પગાર પંચની રાહ હવે ટૂંક સમયમાં પૂરી થવા જઈ રહી છે, કારણ કે તમે જાણો છો આઠમું પગાર પંચ 1 1 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવાનું છે. તે પહેલાં મિત્રો, ટીઆરની સંદર્ભો સમીક્ષા બેઠકની હજુ સુધી કંઈ માહિતી પ્રાપ્ત હતી નહીં, પરંતુ હાલમાં માહિતી મળતી અનુસાર એ બધું દિવાળી પહેલાં આના વિશે કંઈ અગત્યની માહિતી જોવા મળી શકે છે મિત્રો. તો આઠમા પગાર પંચ બાબતે પણ સારા સમાચાર ટૂંક સમયમાં આવી શકે છે. સારી તમે આ ત્રણ મોટી રાહત તમને કહ્યું તેમ આઠમા પગાર પછી મોંઘવારી રાહતમાં 3 ટકાનો વધારો કર્યો છે. દિવાળી બોનસ પણ આપવામાં આવી છે. ત્યારબાદ વર્ગ 4ના કર્મચારી રૂપિયા 7,000 દિવાળી બોનસ આપવામાં આવી છે. ત્યારબાદ આરોગ્ય સંભાળ માટે નવા 2,000 નવા દરોની જાહેરાત કરવામાં આવી છે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.